હેલો મિત્રો, GSET અને યુજીસી નેટ પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવારોમાં પ્રશ્ન હોય છે કે GSET અને યુજીસી નેટ પરીક્ષા પાસ કર્યા પછી પગાર કેટલો મળવાપાત્ર થાય છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા બે હજાર ચોવીસની તૈયારી કરો છો તો એ માટેની એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ એપ્લિકેશનમાં અહીં દર્શાવેલ તમામ કન્સેપ્ટ આપને મળી જશે. નિયમ મુજબ ઓછામાં ઓછો પંદર હજારથી લઈ પાંત્રીસ હજાર સુધીનો પગાર GSET અને યુજીસી નેટ પાસ ઉમેદવારને મળવાપાત્ર બને છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત જેવા મોટા સિટીમાં પચીસ હજારથી લઈ પાંત્રીસ હજાર સુધીનો પગાર ચૂકવવામાં આવે છે. પગાર ધોરણ સંસ્થા અને જગ્યાની દ્રષ્ટિએ અલગ અલગ હોઈ શકે છે, તે બાબત ખાસ ધ્યાને લેશો. જય હિન્દ, જય ભારત.